હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે જોઈશું એક શાકની રેસિપી, જે શાક શિયાળામાં બનાવીએ ને તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે અને ખાવામાં બી મજા આવે છે. તો આજે આપણે જોઈશું ભટ્ટા બટાકા અને તુવેરોનું શાક. તો પહેલાં આપણે તુવેરોને ફોલી નાખીશું. આ રીતે એના બધા દાણાને કાઢી નાખવાના છે અને પછી દાણાને આપણે બાફી નાખીશું. દાણાને એટલા માટે બાફવાના છે કે જેથી દાણા સરસ ચડી જાય શાકમાં અને શાક આપણા ભટ્ટા અને બટાકા વધારે ના ચડી જાય, તે માટે આપણે દાણાને પહેલાં બાફી નાખવાના છે. આપણે જો કાચા અંદર દાણા એડ કરીએ છીએ ને તો ભટ્ટા અને બટાકા વધારે ચડી જાય છે અને દાણા ચડતા નથી. તે માટે આપણે દાણાને થોડા બાફી નાખીશું, ચળવી નાખીશું. હવે આપણે બટાકા અને ભટ્ટાને આ રીતે સમારી દઈશું. આ રીતે જો બહુ નાના બી પીસ નહીં કરવાના અને બહુ મોટા બી પીસ નહીં કરવાના. આ રીતે આપણે માપના જ ભટ્ટા બટાકા સમારીશું. આ રીતે તમે ભટ્ટા બટાકાનું શાક બનાવો ને તો શાક એકદમ સરસ બને છે, ટેસ્ટી બને છે અને આપણે ગામડાની સ્ટાઇલમાં આપણે શાક બનાવીએ ને એ રીતનું શાક આ બને છે. ગામડામાં કેવું બધા મસાલા વાટી બાટી અને પછી શાક બનાવે છે, તો શાક એકદમ ટેસ્ટી અને ખાવાની કંઈક મજા જ ઓર હોય છે. એવું શાક આ રીતે તૈયાર થાય છે ભટ્ટા બટાકા અને તુવેરનું. આ રીતે આપણે જો સમારી દઈશું. ભટ્ટાને બહુ ઝીણા નહીં સમારવાના, નકર ભટ્ટા ઓગળી જશે અને શાકનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે ભટ્ટાને થોડા આ રીતે થોડા મોટા જ સમારવાના છે. જો આ રીતે આપણે સમારી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી સારી લાગે, મારો આ શાકનો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો. હવે આપણે શાકમાં એડ કરવાનો મસાલો તૈયાર કરી નાખીએ. તો ખાયણીમાં આપણે લસણ એડ કરીશું અને લીલા મરચાં એડ કરીશું. પછી એમાં આપણે આદું એડ કરીશું અને પછી બધા મસાલા એડ કરી દઈશું આપણે. તો એમાં આપણે પહેલાં હળદર પાવડર એડ કરીશું, પછી લાલ મરચું પાવડર એડ કરીશું, ગરમ મસાલા પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું. અહીંયા ધાણા જીરું પાવડર થોડું વધારે જ એડ કરવાનું, કેમ કે ધાણા જીરા પાવડરનો સ્વાદ એકદમ શાકમાં સરસ આવે છે, એટલે ધાણા જીરું થોડું વધારે એડ કરીશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મસાલાને આપણે વાટી લઈશું. મસાલાને બહુ ઝીણો નહીં કરી નાખવાનો, એકદમ આપણે થોડો આમ એવો જ રહેવા દેવાનો છે મસાલો, બહુ વાટી નથી નાખવાનો, થોડો આખો જ રહેવા દેવાનો છે. હવે સહેજ પાણી એડ કરીને આપણે મસાલાને સરસ વાટી લઈશું. આ રીતે વાટી લઈશું. થોડો આખો મસાલો રહે ને તો શાકમાં એકદમ સરસ ટેસ્ટ આવે છે શાકનો. એટલે થોડો અંદર લસણને એવું સહેજ થોડું આખું જ રહેવા દેવાનું છે, બહુ આપણે વાટી નથી નાખવાનું અંદર. હવે આપણે જોઈ લઈએ, જો આપણા તુવેરના દાણા સરસ બફાઈ ગયા છે. જુઓ, આ રીતે આપણે બાફી નાખીએ ને તો પછી શાક આપણું સરસ બને છે. અને જો તમે એમને એમ કાચા નાખો ને તો ભટ્ટા અને બટાકા વધારે ચડી જશે અને તુવેરોના દાણા જલ્દી ચડશે નહીં અને શાક એકદમ ગેસ જેવું થઈ જશે, ભટ્ટા અને બટાકા, અને ખાવાનો ટેસ્ટ બી સારો નહીં આવે. એટલે આ રીતે પહેલાં તુવેરોના દાણાને બાફી નાખવાના. હવે આપણે શાકને વઘારી દઈશું. તો કઢાઈમાં આપણે તેલ એડ કરીશું અને અજમો એડ કરીશું. આ શાકમાં તમે અજમો એડ કરો ને તો બહુ જ સરસ ટેસ્ટ આવે છે શાકનો. આપણે તમે એક વખત ટ્રાય ટ્રાય કરી જોજો, શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અજમો એડ કરવાથી. પછી તમે જો એડ ના કરવો હોય તો તમે સ્કીપ બી કરી શકો છો અને જીરું અને રાઈ બી એડ કરી શકો છો. પણ એક વખત તમે ટ્રાય કરજો અજમો વઘારમાં નાખી, શાક કેટલું સરસ બને છે ને, એકદમ ટેસ્ટી શાક તૈયાર થાય છે. તો અજમો આપણો સતળાઈ જાય પછી એમાં જે આપણે મસાલો તૈયાર કર્યો હતો વાટીને, એ મસાલાને આપણે એડ કરી દઈશું. આમાં બહુ વધારે પડતા મસાલાની જરૂર પડતી નથી, આ રીતે જ મસાલા એડ કરીને શાક તૈયાર થાય છે. હવે આપણે સહેજ પાણી એડ કરીશું જેથી મસાલો આપણો બળી ના જાય.
હવે આને આપણે ચડવા દઈશું મસાલાને થોડી વાર માટે. જો થોડા આખા લસણની કળીઓ દેખાય છે ને થોડી વાટેલી, એકદમ આપણે ઝીણું નથી કરી નાખવાનું, આ રીતે થોડું રહે ને એવી રીતે આપણે વાટવાનું છે, થોડું આખું રહે એ રીતે. હવે આને આપણે ચડવા દઈશું થોડી વાર માટે, જેથી મસાલા આપણા સરસ ચડી જાય. આ રીતે તમે ભટ્ટા બટાકા તુવેરોનું શાક બનાવો ને તો શાક ખૂબ સરસ બને છે. આપણા ગામડે કેવા દાદીમાં અને આપણી મમ્મી શાક બનાવે એવી રીતે આ શાક તૈયાર થાય છે, એકદમ ટેસ્ટી અને સરસ. તો જો આપણે મસાલાને થવા દેવાના છે, આ રીતે એને બરાબર શેકાવા દઈશું. આમાં જેટલું આપણે શેકાવા દઈએ ને મસાલાને એટલો જ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો જો મસાલો સરસ શેકાઈ ગયો છે, તેલ બધું જુઓ પર આવી ગયું છે. તો હવે આપણે શાકને એડ કરી દઈશું, બટ્ટા બટાકા અને તુવેરો. તમારે બીજી કોઈ પણ રેસિપી જોવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઈક જરૂરથી કરજો. લાઈક કરવાનું તો તમે ભૂલી જ જાઓ છો, તો લાઈક પણ જરૂર જરૂરથી કરજો. મારી રિક્વેસ્ટ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ તમે જરૂરથી કરજો. તો આ રીતે આપણે તુવેરોના દાણાને એડ કરી દઈશું. હવે આપણે શાકને મસાલામાં થોડી વાર માટે શેકાવા દઈશું. એકદમ શાકને થોડી વાર માટે શેકાવા દેવાનું છે અને પછી જ આપણે અંદર પાણીને એડ કરવાનું છે. આપણે પહેલાં પાણીને એડ નહીં કરીએ. આપણે શાકને એકદમ પહેલાં તેલમાં શેકાવા દઈશું, પછી જ આપણે અંદર પાણી એડ કરીશું. એટલે પહેલાં શેકાવા દઈશું એકદમ તેલમાં. જુઓ આ રીતે શું મસાલામાં શેકાય ને શાક એકદમ તેલમાં, તો શાકનો ટેસ્ટ એકદમ સરસ થઈ જાય છે. હવે એમાં કાપેલા ટામેટાં એડ કરી દઈશું અને મિક્સ કરી નાખીશું આ રીતે. જુઓ હવે આને બી આપણે શેકાવા દઈશું એકદમ, ટામેટાં ચડી ના જાય ત્યાં સુધી. તમારે જો કોરું શાક બનાવવું હોય તો તમે થાળી ઉપર પાણી એડ કરીને તમે કોરું શાક બી આ રીતે તુવેરોનું બનાવી શકો. તમારે પાણી અંદર ના એડ કરવું હોય ને એકદમ કોરું ખાવું હોય તો ઉપર થાળી મૂકીને એની ઉપર પાણી મૂકીને તમે વરાળથી ચળવી શકો છો શાક, તો પણ શાક એકદમ ટેસ્ટી બને છે કોરું. અને આપણે થાળી ઉપર પાણી મૂકીએ ને તો વરાળથી શાક ચડી જાય છે સરસ. હું અહીંયા રસાવાળું બનાવું છું એટલે હું અહીંયા અંદર પાણી એડ કરીશ. તો જુઓ, સરસ શેકાઈ ગયું છે આપણું શાક તેલમાં. હવે આપણે પાણી એડ કરીશું. તો જુઓ, પાણી એડ કરીને આને ચડવા દઈશું આપણે. હવે આને આપણે ઢાંકી દઈશું અને ભટ્ટા અને બટાકા ના ચડી જાય ત્યાં સુધી આને થવા દઈશું. થોડીવાર માટે આપણે ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈએ, થોડીવાર થઈ ગઈ છે, જોઈ લઈએ શાક આપણું ચડી ગયું છે કે નહીં. તો જુઓ, શાક આપણું સરસ ચડી ગયું છે. આપણે ચેક કરી લઈએ. તો જુઓ, બટાકા સરસ આપણા ચડી ગયા છે. તો જુઓ, કેવું સરસ શાક બન્યું છે. તો હજી આનો રસો થોડો પતલો છે તો આપણે થોડો જાડો થવા દઈશું. થોડો ગેસ આપણે ફાસ્ટ કરીશું અને થોડું ખદખદવા દઈશું શાકને, જેથી રસો સરસ જાડો થઈ જાય. હવે આપણે એમાં કોથમીર એડ કરી દઈશું, લીલા ધાણા. આ રીતે કોથમીર એડ કરીને એને મિક્સ કરી નાખીશું શાકમાં, જેથી શાક આપણું સરસ થઈ જાય. તો જો આ રીતે ખદખદવા જઈશું શાકને. તો જો કેવો સરસ જાડો ગ્રેવી જેવો રસો તૈયાર થઈ ગયો. આ રીતે આપણે થોડું ખદવા દઈએ ને તો સરસ એકદમ જાડો રસો તૈયાર થઈ જાય છે શાકનો. જુઓ, અને દાણા બી સરસ આપણા ચડી જાય છે.
તો જો શાક આપણું અહીંયા તૈયાર છે. તો ટેસ્ટી શાક વટાણ તુવેરો, ભટ્ટા અને બટાકાનું તૈયાર છે. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું એને. તો જુઓ કેવું સરસ બન્યું છે. આ લાગે છે બી સરસ અને બન્યું તું બી સરસ. બધાને ખાવામાં ખૂબ મજા આવી. તો આ રીતે તમે ચોક્કસથી બનાવજો. શાક ખૂબ ટેસ્ટી બને છે અને સરસ બને છે. અને છોકરાઓને ના ભાવતું હોય ને તો પણ ભાવે છે અને છોકરાઓ ધરાઈ ધરાઈને ખાય છે. તો જુઓ, આ ટેસ્ટી દેશી ગામડાનું શાક તૈયાર છે. આપણે આમાં વધારે મસાલાનો બી ઉપયોગ નહીં કર્યો. જે આપણે રેગ્યુલર મસાલા છે એ મસાલાથી જ આપણે શાક બનાવ્યું છે. તો જો બન્યું છે ને ટેસ્ટી. આમાં તમારે ઓર બી ટેસ્ટ લાવવા માટે તમે કાળા મરીનો સેજ પાવડર એડ કરો ને તો બી ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો બધાને મારા તરફથી જય મા.